નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ગુજરાતમાં આંધી વંટોળ વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલે તારીખો પણ આપી દીધી છે. મિત્રો, મોટી આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે, જેની વિસ્તારથી માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતીઓ કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં મિત્રો અમદાવાદની વાત કરીએ તો ગુજરાતમાં માર્ચ મહિનામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, એટલે કે માર્ચ મહિનો મિત્રો પતવાનો છે, જ્યારે હવે ગરમીનો મોસમ પણ જામી ગઈ છે. છેલ્લા મિત્રો થોડા દિવસોમાં મિત્રો ગુજરાતનો તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. ખાસ મિત્રો ગુજરાતમાં મંગળવારે અમદાવાદ રાજ્ય સૌથી ગરમ રાજ્ય રહ્યું હતું, જ્યારે મિત્રો રાજ્યમાં મિત્રો ગરમ સૌથી શહેર રહ્યું હતું. આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી અત્યારે આગાહીઓ કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું કે માર્ચના અંતમાં આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે, જ્યારે દરિયા કિનારાના ભાગોમાં આંચકાના પવન ફૂંકાશે. આ સાથે મિત્રો તેમણે એપ્રિલ અને મે મહિનામાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગે પણ જણાવ્યું. તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આજમાં મિત્રો આગાહીઓ કરીને જણાવ્યું કે રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની છે. ત્યારે મિત્રો હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું કે ચોવીસ કલાકની દરમિયાન તાપમાનમાં આંશિક ઘટાડો આવશે અને ગરમીમાં રાહત જોવા મળશે. સાથે જ માર્ચના અંતમાં મિત્રો એપ્રિલની શરૂઆતમાં મિત્રો હવામાનમાં મોટા પલટાઓ અત્યારે જોવા મળશે. તો મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં માર્ચના અંતમાં મિત્રો મોટા પલટાઓ આવવાના છે. એપ્રિલની શરૂઆતમાં મિત્રો પલટાઓ આવી જશે. દક્ષિણના ભાગોમાં મિત્રો, પૂર્વ ગુજરાતના ભાગોમાં, સૌરાષ્ટ્રના ભાગોમાં મિત્રો વાદળછાયા વાતાવરણ જોવા મળશે, છાંટા પડવાની શક્યતાઓ જોવા મળશે. તો ખાસ મિત્રો ખેડૂતો ચેતી જજો. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવ્યું કે માર્ચ મહિનાના અંતમાં મિત્રો આંધી વંટોળનું પ્રમાણ વધવાનું છે, જ્યારે દરિયા કિનારાના ભાગોમાં આંચકાઓ આવશે અને તેજ પવનની ગતિઓના કારણે ઊભા કૃષિ પાકો, બાગાયતી પાકોને ખૂબ જ નુકસાન થવાની ભીતિ સેવાવાની છે. અને મિત્રો વાવાઝોડા અંગે જણાવતા કહ્યું કે ચૌદ એપ્રિલ બાદ બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની પ્રક્રિયાઓ શરૂ થઈ જશે અને છવ્વીસ એપ્રિલ બાદ તો ખતરનાક વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં બનવાના છે. તો ટેપિકલ સ્ટ્રોમ ગતિવિધિ વધુ રહેશે. દસ મેથી મિત્રો પંદર જૂન વચ્ચે મિત્રો બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રમાં વધુ વાવાઝોડા બનવાની મિત્રો શક્યતાઓ રહેલી છે. જ્યારે મિત્રો દસ મેથી ગુજરાતમાં મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ભારે આંધી આવવાની શક્યતાઓ રહેશે અને રોહિણી નક્ષત્ર તપવાનું છે. મિત્રો પાંચ જૂન સુધીમાં વરસાદની વરસાદ થવાની શક્યતાઓ રહેશે. જ્યારે મિત્રો આ વખતે વાવાઝોડાના કારણે સાયક્લોનિક વરસાદ આવવાનો છે, તો તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે મિત્રો બંગાળના ઉપસાગર અને અરબી અરબી સમુદ્રમાં મિત્રો વાવાઝોડું સક્રિય થાય તો તેની અસર ગુજરાતમાં આંધી વંટોળ સાથે આપણને જોવા મળશે અને પવન ફૂંકાય તો તેની પણ અસર જોવા મળશે. જો કે મિત્રો આમ પણ એપ્રિલમાં આંધી વંટોળ અને પવનની ગતિ વાદળવાયુ શક્યતાઓ રહેશે તેવી અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. તો આમાં ખાસ મિત્રો ખેડૂતોને ચેતવાની વિનંતીઓ પણ કરવામાં આવી ગઈ છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા હવામાનના વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.